આજે આપણે સ્ટાર્ટ કરીએ ધોરણ દસનું સૌથી ઇમ્પોર્ટન્ટ ચેપ્ટર ત્રિકોણમિતિ. તો આ ચેપ્ટર ઇમ્પોર્ટન્ટ એટલા માટે કહેવાય કારણ કે આનું વેઇટેજ સારું એવું પૂછાતું હોય છે અને બીજું આ ચેપ્ટર હાર્ડ લાગતું હોય છે. તો એનું પણ કારણ સ્વાભાવિક છે કે તમે ધોરણ એકથી નવ સુધી ભણ્યા પણ ક્યાંય ત્રિકોણમિતિ આવ્યું છે નહીં, બરાબર? હવે ત્રિકોણમિતિનો બેઝિક ફોર્મ્યુલા જ આ ચેપ્ટરથી, મતલબ અહીંથી સ્ટાર્ટ થાય છે. તમારે ત્રિકોણમિતિનો ઉપયોગ ખાલી મેથ્સમાં આવે છે એવું નથી. આગળ જઈને તમે જ્યારે બાર સાયન્સ ભણશો કે કે આગળ કોઈ પણ એન્જિનિયરિંગ બ્રાન્ચમાં જશો કે કોઈ પણ બ્રાન્ચમાં જશો, થોડો થોડો ત્રિકોણમિતિનો ઉપયોગ આવી જ જતો હોય છે. બાર સાયન્સમાં ફિઝિક્સ સબ્જેક્ટ આવે છે, એમાં પણ આનો ઉપયોગ આવતો હોય છે. પછી આગળ ચેપ્ટર નંબર દસ આવે છે, અંતર અને ઊંચાઈ, ધોરણ દસનું જ છે, તો એમાં પણ આ ત્રિકોણમિતિનો ઉપયોગ આવે છે. એટલે બધા ચેપ્ટર માટે ત્રિકોણમિતિનો બેઝ કહેવાય તો એ આ ચેપ્ટરમાંથી જ છે અને આ ચેપ્ટર તમે પહેલી વાર ભણો છો. જો આ ચેપ્ટરના ફોર્મ્યુલા આવડશે તો જ તમને આગળનું ચેપ્ટર નંબર દસ આવડશે અને તો જ તમે ભવિષ્યમાં અગિયાર બાર સાયન્સ કરશો તો એમાં તમને ફિઝિક્સના સમ સોલ્વ કરતા આવડશે, કાં તો એનો એપ્લિકેશન આવે છે એ તમે ઇઝીલી સમજી શકશો. હવે આ વ્યવહારિક જીવનમાં આપણે જોઈએ તો ત્રિકોણમિતિનો ઉપયોગ કઈ રીતે થતો હોય છે તો એ જોઈએ. પહેલાં ધારો કે આ કોઈ બિલ્ડિંગ છે, બરાબર? આ ગ્રાઉન્ડ લેવલ છે. હવે અહીંયા કોઈ માણસ ઊભો છે, બરાબર? આ એની સ્ટ્રેટ લાઈન થઈ ગઈ, બરાબર? આ એ માણસ આ બિલ્ડિંગથી આટલો દૂર ઊભો છે, એલ જેટલા ડિસ્ટન્સે, બરાબર? હવે એ માણસ બિલ્ડિંગની ટોચ ઉપર જોવે છે તો ત્યાં એનો એંગલ બને છે થીટા, બરાબર? હવે આપણી જોડે એલ હોય અને થીટા હોય તો ત્રિકોણમિતિના સૂત્રનો ઉપયોગ કરીને, મતલબ છ નિત્યસમ છે એનો ઉપયોગ કરીને તમે આ આટલી હાઇટ ફાઇન્ડ કરી શકો, મીન્સ કે શોધી શકો. એના માટે બીજી કોઈ મેથડ છે નહીં, તમે ત્રિકોણમિતિથી જ શોધી શકો, બરાબર?
કાં તો આ એલ આપી દીધું હોય કાં તો એચ આપી દીધું હોય તો તમે આ પણ શોધી શકો, તો એનો પણ એપ્લિકેશન આવતો હોય છે. કાં તો એવું પણ બને, કાં તો એચ આપી દીધું હોય અને હાઇપોટેનિયસ આપી દીધું હોય, બરાબર. આને આપણે કેપ એચ કહીએ કાં તો વોટ એવર બી કહી દઈએ, તો આ બી આપી દીધું હોય અને આ એચ આપી દીધું હોય તો આપણે એલ શોધી શકીએ. તો આ બધું કઈ રીતે મળે? ત્રિકોણમિતિના ફોર્મ્યુલાનો ઉપયોગ કરીને, બરાબર. તો એનો આપણે બેઝિક એપ્લિકેશન જોવાનું છે. તો હવે ત્રિકોણમિતિના સૂત્રો સમજતા પહેલાં સૌથી પહેલાં તમે આગળના ચેપ્ટરમાં કે ધોરણમાં રાઈટ એંગલ ટ્રાયેંગલ મીન્સ કે કાટકોણ ત્રિકોણ ભણી ગયા છો, બરાબર. તો એનો બેઝિક ખ્યાલ તમને હશે, તો એ જોઈએ. આ રીતે કોઈ રાઈટ એંગલ ટ્રાયેંગલ છે, બરાબર. હવે આ એંગલ એનો બને છે થીટા. વેઇટ મિનિટ, સૌથી પહેલાં તો આને નામ આપી દઈએ એ, બી અને સી, બરાબર. આ એંગલ આપણી જોડે છે થીટા, બરાબર. તો હવે આ જે થીટાથી આ જે બીસી થઈ, થીટાથી જોઈએ અને આ જે બીસી સાઈડ મળે એ સામેની બાજુ થઈ, બરાબર. આ બધા ટર્મ આગળ આવશે એટલે યાદ રાખજો. આ થઈ પાસેની બાજુ, થીટાની પાસેની બાજુ, બરાબર. અને આ થઈ લોંગેસ્ટ કર્ણ, બરાબર. તો આ ત્રણ બેઝિક ટર્મ જોવાના હોય છે. થીટાથી જે સામેની બાજુ હોય પરપેન્ડિક્યુલર એને કહેવાય સામેની બાજુ, આ થીટાની પાસેની બાજુ કહેવાય અને આ એનો કર્ણ કહેવાય, બરાબર. તો આ આખા છ એ છ જે સૂત્રો આપેલા છે એ આ ત્રણ બાજુઓ પરથી જ ક્લિયર થઈ જતા હોય છે. તો એ આપણે જોઈએ હવે એક એક કરીને બધા સૂત્રો લાઇનસર જોઈએ.
તો હવે આપણે એક એક કરીને બધા ફોર્મ્યુલા જોઈએ. તો પહેલો નિત્યસમ આવે છે સાઇન થીટા. એક મિનિટ, sine theta. તો sine થીટા બરાબર શું થાય? સામેની બાજુ બાજુ અપોન કર્ણ, બરાબર. તો આમાં જોશો તો આ થયો થીટા, તો આ થીટાની સામેની બાજુ કઈ થઈ? બીસી અપોન બીએ, બરાબર. સામે બીસી અપોન એસી. આમાં નામકરણ અલગ આપી દીધેલું છે એટલે આમાં થોડું અલગ રહે છે. તો આ થીટાની સામેની બાજુ એબી અપોન એસી એ રીતે થતું હોય છે. એ થઈ ગયું sine થીટા. એ જ પ્રમાણે cos થીટા જોઈએ તો પાસેની બાજુ અપોન કર્ણ, બરાબર. હવે વાંધો નહીં આવે. પાસેની બાજુ અપોન કર્ણ, તો આ થીટાની પાસેની બાજુ કઈ થઈ? બીસી અને કર્ણ એસી, તો એ પ્રમાણે B C upon A C. Tan theta બરાબર સામેની બાજુ અપોન પાસેની બાજુ, તો આ થયો થીટા, તો આ થીટાની સામેની બાજુ થઈ અને આ થઈ એની પાસેની બાજુ, તો એ બી અપોન બીસી, બરાબર. એ જ રીતે cosec થીટા બરાબર કર્ણ અપોન સામેની બાજુ. sine હતો એનો વ્યસ્ત, કર્ણ કયો થઈ ગયો? એસી અને સામેની બાજુ થઈ ગયો એ બી, બરાબર. તે જ પ્રમાણે સેક થીટા એ કોસનું ઇન્વર્સ, કર્ણ અપોન પાસેની બાજુ, તો આમાં કર્ણ થઈ ગયો એસી અને પાસેની બાજુ થઈ ગઈ બીસી, બરાબર. એ જ પ્રમાણે cot થીટા બરાબર પાસેની બાજુ અપોન સામેની બાજુ, આ ટેનનો ઇન્વર્સ, તો બીસી અપોન એ બી, બરાબર. તમે આ શાંતિથી જોજો આ વિડીયો લેક્ચર એક બીજી વાર, તો તમને આરામથી ક્લિયર થઈ જશે. ફોર્મ્યુલાની અંદર કંઈ જ છે નહીં એટલું. તમે ખાલી એક વખત ટ્રાયેંગલ સામેની બાજુ અને પાસેની બાજુ કઈ થઈ એ જોતાં આવડી ગયું તો લગભગ આ સૂત્રો એટલા હાર્ડ પણ નથી અને એ લગભગ આવડી પણ જશે. તો કેવો લાગ્યો આજનો આ વિડીયો લેક્ચર મને કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. તે અને.